અરવલ્લીના ભિલોડામાં વિશ્વ સિકલસેલ દિવસ અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ખેરચા ગામની સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલમાં કલાકારોએ પપેટ શો યોજી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ અવસરે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા, અરવલ્લી જિલ્લાના આરોગ્ય અધિકારી તેમજ ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમે વિદ્યાર્થીઓના લોહીના નમૂનાઓ લઈને ચકાસણી કરી હતી.
અમારી શાળામાં સિકલ સેલ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો, જેમાં પપેટ શોનું પણ આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગની આખી ટીમ એ પૂરું કોર્ડિનેટ કર્યું. અમારા બધા વિદ્યાર્થીઓ, છ થી આઠના વિદ્યાર્થીઓ, પીડીસી અમારે જે ચાલે છે પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પ, તેની સાથે સાથે આ દિવસમાં પણ ભાગ લઈ અને પૂરું પૂરું એમાં સહયોગ આપ્યો. પૂરી આરોગ્યની ટીમે અમારા વિદ્યાર્થીઓની તપાસ કરી અને જે અમારી પપેટ શોની ટીમ છે તેને અમારા વિદ્યાર્થીઓને સિકલ સેલ શું છે, કેવી રીતે થાય છે, કેવી રીતે આનુસંગ જે મા બાપ દ્વારા એમને મળે છે અને એનો ટેસ્ટ કરાવવા વિશે જાગૃતિ આપી.